રાજકોટ જિલ્લાના ધોરાજીમાં વારણ રોગચાળાએ માથું ઊંચક્યું ધોરાજી સિવિલ હોસ્પિટલ તાવ શરદી ઉધરસ ઝાડા ઉલટી જેવા દર્દીઓથી ઉભરાઈ ધોરાજી સિવિલ હોસ્પિટલમાં દર્દીઓની લાંબી લાઈનો લાગી સિવિલ હોસ્પિટલમાં દર્દીઓની સંખ્યામાં થયો ધરખમ વધારો ત્રણસો દર્દીઓની ઓપીડી હાલ સાતસો એ પહોંચી દરરોજ સાતસો જેટલા દર્દીઓની ઓપીડી નોંધાઈ રહી છે શહેરમાં પાણીજન્ય અને વાયરલ રોગચાળાએ ઊંચક્યો માથું ધોરાજી સિવિલ હોસ્પિટલમાં ચાર એમબીબીએસ ડોક્ટરની જગ્યાએ હાલ માત્ર એક એમબીબીએસ ડોક્ટર ધોરાજી સિવિલ હોસ્પિટલમાં દર્દીઓની સંખ્યા વધી રહી ત્યારે અપૂરતા નર્સિંગ સ્ટાફને કારણે અને ફક્ત એક ડોક્ટરને કારણે દર્દીઓ હેરાન રિપોર્ટર ફિરોજ જુનેજા ધોરાજી હું ડોક્ટર વેસેટ જન એસડીએસ ધોરાજી ખાતે અધિક્ષક તરીકે ફરજ બજાવું છું હાલની ઓપડીની વાત કરીએ તો અમારી એવરેજ ઓપડી 700 ની આસપાસ હોતી હોય છે એમાંથી જે નવા ફ્રેસ કેસીસ જોઈએ તો 35% ડાયરિયા અને વોમિટિંગ જોવા મળે છે એ જે ખાસ કરીને પાણીજન્ય રોગો છે અમારી હોસ્પિટલ ખાતે તમામ પ્રકારની ફેસિલિટી ફિઝિશિયન મેડિકલ ઓફિસર ઉપલબ્ધ છે લોકોને ખાસ તો આ સિઝનમાં જે વરસાદી સિઝનમાં એ સલાહ આપવા આપું છું કે પાણી ખાસ કરીને ઉકાળીને પીવું જોઈએ અને ક્લોરીનેટેડ વોટર અમે અમારી હોસ્પિટલમાં રેગ્યુલરલી ક્લોરિનેટેડ વોટરનો જ ઉપયોગ કરીએ છીએ લોકોને આ સલાહ આપું છું આ આ ઉલટીના ખરેખર ઇન્ડોર કેસીસમાં દસથી પંદર ટકાનો વધારો થયો છે અને ઓપીડી અમા લગભગ પાંત્રીસ ટકા જેટલો વધારો જોવા મળે છે કુલ અમારે એવરેજ જોવા જોઈએ તો હમણાં સેવન ની આસપાસ ઓપીડી હોય છે એમાંથી અઢીસો જેટલા ડાયરિયા વોમિટિંગ હોય છે મેડિકલ સ્ટાફની અમારી પાસે નર્સિંગ સ્ટાફની શોર્ટેજ છે ક્લાસ ફોરની શોર્ટેજ છે અને જે મેડિકલ ઓફિસર કહી શકાય ચારમાંથી ફક્ત એક જગ્યા ભરાય છે તાજેતરમાં ત્રણના ઓર્ડર થયા છે લેટ હોપ એ જગ્યા ભરાય અને લોકોને અમે વધુ સારી રીતે સેવા આપીશું વાયરલ દર્દીઓ હા વાયરલ ઇન્ફેક્શન અપર અપર રેસ્પિરેટરીક ઇન્ફેક્શન ના કેસીસમાં પણ વધારો જોવા મળે છે